Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાની પુનીયાવાંટ સ્કૂલમાં બાળકો 109 બાળકો અગમ્ય કારણસર બીમાર પડી ગયા અને તેઓને દવાખાનામાં લઈ જવામાં આવ્યા. તે અંગે વિરોધ પક્ષના નેતા સુખરામ રાઠવા, પ્રોફેસર અર્જુન રાઠવા સહિત કોંગ્રેસના આગેવાનોએ આજે દવાખાના સંકુલમાં બીમાર બાળકોની ખબર અંતર પૂછ્યા હતા અને ઘટના અંગે તેઓએ ચિંતા વ્યક્ત કરી. બાળકોની જે અવસ્થા ઊભી થઈ છે, ડૉક્ટરો સાથે પણ ચર્ચા કરી અને જે રીતે ધારાસભ્ય સહિતના જે વડા અધિકારીઓએ મુલાકાત કરી હતી, સમાંતર કોંગ્રેસના નેતાઓએ પણ મુલાકાત કરી અને ખબર અંતર પૂછ્યા હતા. સુખરામ રાઠવાએ કેટલાક સવાલ પણ ઉઠાવ્યા છે. સેવ ટામેટાનું શાક, રોટલી, ભાખરી ખવડાવવામાં આવી હતી, તેમાં જ ક્યાંક દર ગુરુવારે આ પીરસાય છે. બિનઉપયોગી ટામેટાનો પણ ઉપયોગ થયો હોઈ શકે અને ફૂડ પોઈઝનિંગની તેઓએ શક્યતાઓ વ્યક્ત કરી છે. રાજ્યની જે શાળાઓ છે એમાં કોન્ટ્રાક્ટર જમવાનું આપે છે અને કાચું અનાજ, દૂધ સહિતની તમામ ચીજો વસ્તુઓ કોન્ટ્રાક્ટર આપતા હોય એ પ્રકારનું પણ બની શકે. ડીસેક ને આ કોન્ટ્રાક્ટ અપાય તેવું પણ જણાવ્યું હતું. અગાઉ પણ પ્રશ્નો ઊભા થયા હતા અને આ ખામીયુક્ત ખોરાકને લીધે તે સુધારો કરવા અંગે પણ તેઓએ જણાવ્યું હતું. તેઓએ શું કહ્યું તે પણ આપણે સાંભળીએ.
રાજ્યના અતિ પછાત તાલુકો છોટા ઉદેપુરની એક જમાનાની આ રેફરલ હોસ્પિટલ ને હવે થઈ જનરલ હોસ્પિટલ. આ જનરલ હોસ્પિટલમાં દાખલ થયેલા તમામ બાળકો જે પુનીયાવાંટ એકલવ્ય રેસિડેન્સ સ્કૂલમાં ભણે છે અને એમને જમવામાં કંઈક ફૂડ પોઈઝનિંગ થયું એવું લાગે છે અને એને કારણે બધાને દાખલ કર્યા છે. એ સમાચાર પ્રિન્ટ મીડિયા, સોશિયલ મીડિયા અને બધા મિત્રો તરફથી ખબર મળતા આ સામાજિક રીતે અમે બધા ભેગા થઈને આવ્યા છે. અર્જુનભાઈ રાઠવા છે, અમારા તાલુકા પંચાયતના પ્રમુખ સોમભાઈ રાઠવા છે, નગીનભાઈ છે, શહેર કોંગ્રેસ પ્રમુખ રડિયા છે. બધા મિત્રો ભેગા થઈને નક્કી કર્યું કે આપણે બધાને મળીએ, હકીકત થોડું જાણીએ અને જાણવા માટે જ આવ્યા છે.
સરકાર દ્વારા ગુણવત્તાવાળું જે ભોજન આપવાનું ને તમામ સુવિધા આપવાના માટે કરોડો રૂપિયા ફળવાય છે, તો શું કહેશો એ માટે?
એ તપાસવાનો મારો બાકી છે, પણ છોકરાઓની ફરિયાદ હતી કે સેવ ટામેટાનું શાક, પછી રોટલી ભાખરી, અને છોકરાઓએ કીધું કે રોટલી કાચી હતી. સેવ ટામેટાનું શાક દર ગુરુવારે પીરસાય છે અમને. ટામેટાના ભાવ આસમાને છે ત્યારે કેટલાક બિનઉપયોગી ટામેટાનો પણ ઉપયોગ થઈ ગયો હોય એવું મારું અનુમાન છે અને એને કારણે આ છોકરાઓને ફૂડ પોઈઝનિંગ થયું હોય, ડૉક્ટરો જે કહેતા હોય તે, પણ લગભગ આ ફૂડ પોઈઝનિંગનો પ્રશ્ન છે.
શું માંગણી શું છે?
માંગણી તો હજુ જાણી નથી હતી, પૂછવાની બાકી છે. અમે માંગણી કરીએ છીએ કે રાજ્ય સરકાર જે કોન્ટ્રાક્ટ આખા રાજ્યની જેટલી પણ શાળાઓ છે એનો કોન્ટ્રાક્ટ આપે છે, કાચું મટીરિયલ એટલે અનાજ પહોંચાડવાનો પણ કોન્ટ્રાક્ટર હોય છે, શાકભાજીનો પણ કોન્ટ્રાક્ટ હોય છે, દૂધનો પણ કોન્ટ્રાક્ટર હોય છે, અને આ બધું ગાંધીનગર ખાતેથી ડીસેગ મારફતે થતું એવું લાગે છે મને. અને ત્યાંની જે વ્યવસ્થા છે એ વ્યવસ્થા ખામીયુક્ત છે. મને ખબર છે ત્યાં સુધી જ્યાં હું વિરોધ પક્ષના નેતા હતો તે વખતે પણ ડીસેગની બાબતમાં થોડી ચર્ચાઓ કરી હતી, પણ સરકારે એના પર ધ્યાન આપ્યું નહોતું. અગાઉના વર્ષોમાં ગુજારિયા કેમ્પસ, લીંડા ટેકરા અને વડા તલાવ આ બધી જગ્યાએ આવો પ્રશ્ન ઊભો થયો હતો. છોકરાઓ જમવાની બાબતમાં પણ અપવાસ પર બેઠા હતા, સારું મળતું નથી અને અમે જાતે ચેક કર્યું હતું, ખામીયુક્ત જમવાનું મળે છે. આ સુધારો સરકારે કરવો જોઈએ. ધારો કે અહીંયા પુનીયાવાંટ છે તો છોટાઉદેપુર તાલુકાનો જ માણસ કોઈ કોન્ટ્રાક્ટર હોય તો એ તાજું શાક પહોંચાડે, દૂધ પણ તાજું પહોંચાડે અને થોડી કાળજી પણ રાખે. આ રાજ્ય કક્ષાએથી જે કોન્ટ્રાક્ટ નક્કી થાય છે એમાં મિલીભગત સરકારની હોય એમ કહી શકાય. મારે આ ચેક કરવું હતું, ચેક કરવાનું બાકી છે, પણ કોઈ એજન્સી ગુજરાતની આખા રાજ્યમાં આ મટીરિયલ પૂરું પાડે શાકભાજી. એટલે મેં જોયું છે અગાઉના વર્ષોમાં કે શાકભાજી ઘણી વખત સડેલું પણ હોય આવે છે, પાકી ગયેલું પણ આવે છે અને એ દુરસ્ત એમને કરવું જોઈએ. અહીંયા એની કમિટી હોવી જોઈએ, જે રસોડા બનતી હોય એની કમિટીઓ પણ હોવી જરૂરી છે, વાલીઓની પણ કમિટી હોવી જોઈએ અને એમની પાસેથી પણ સલાહ સૂચન લેવા આવવા જોઈએ, લેવાતા નથી એવું ધ્યાન પર આવ્યું છે. કેટલાક છોકરાઓ તો એમ પણ કીધું કે અમને ડ્રેસ નથી આપ્યો,
2 વર્ષથી.
2 વર્ષથી ડ્રેસ નથી આપ્યો, સાબુ નથી મળતું, તેલ નથી મળતું, આવી પણ ફરિયાદ છે.
તેલ નથી મળતું.
પણ આ બધું ચેક કરવાનું રહ્યું.
તેલ, કોલગેટ.
અમે બધા નક્કી કરીએ છીએ કે આવું જ આખા રાજ્યમાં ચાલતું હશે તો અમારી કોંગ્રેસના વડીલોને કહી આ સરકારની જેટલી પણ ઇન્સ્ટિટ્યૂટ ચાલે છે છોકરાઓને ભણવાની, એમાં કમિટી બનાવી અને કઈ કઈ વ્યવસ્થામાં ખામી છે, શું કરી શકાય, પોઝિટિવ નેગેટિવ નહીં. આખરે તો છોકરા ગુજરાતના એ આપણા છોકરા છે, એમનું હેલ્થ સારી રહે એના માટે અમે બધા શહેરો ભેગા.